Gujarati dot Pratilipi dot com પર પોતાનું સાહિત્ય સ્વપ્રકાશિત કરવા માટે નીચે મુજબના પગલાઓ છે. સાઇન ઇન બટન પર ક્લિક કરો. અહીં તમારું ઈમેલ આઈડી અને પાસવર્ડ આપીને સાઇન ઇન કરી શકો છો. હા, તમે પ્રતિલિપિ પર નવા લેખક હો તો પ્રતિલિપિ પર નવું એકાઉન્ટ બનાવો ઓપ્શન પર ક્લિક કરીને પોતાનું પૂરું નામ, ઈમેલ આઈડી અને પાસવર્ડ આપીને સાઇન ઇન કરી શકો છો. આપના ઉદાહરણ માટે અહીં તમે જો પાસવર્ડ ભૂલી ગયા હો તો પાસવર્ડ યાદ નથી વિકલ્પ પર ક્લિક કરીને તમારા મેઇલ પર પાસવર્ડ મેળવી શકો છો. સાઇન ઇન કર્યા બાદ તમે અહીં લખો બટન પર ક્લિક કરીને તમારી રચના કે જે વાર્તા, કવિતા, લેખ કે પુસ્તક કોઈ પણ હોય એને સ્વપ્રકાશિત કરવા માટે અહીં તમે શીર્ષક આપી શકો છો. જેમ કે શીર્ષક અંગ્રેજીમાં પણ આપવું જરૂરી છે. અહીં સાહિત્યના પ્રકારમાં તમે પુસ્તક, કવિતા, વાર્તા, લેખ કે મેગેઝિન કોઈ પણ એક નક્કી કરી શકો છો. હા, અહીં યાદ રહે, ટૂંકમાં સારાંશ લખો ટેબની અંદર તમે તમારી વાર્તાનો સારાંશ પણ લખી શકો છો. જેમ કે તમે કોઈ એક ફાઇલની અંદર કોપી કરેલો સારાંશ અહીં પેસ્ટ કરી શકો છો અને આગળ વધી શકો છો. તમારી જરૂરી માહિતી આપ્યા પછી પ્રતિલિપિ વેબસાઇટ તમને રાઇટર પેનલ પર લઈ જશે. અહીં તમે ક્લિક કર્યા પછી જોઈ શકો છો કે માઇક્રોસોફ્ટ વર્ડની જેમ અહીંયા પણ તમે પોતાનો કન્ટેન્ટ, પોતાની સ્ટોરી, કવિતા જે કંઈ પણ હોય તે અગાઉથી લખી બી શકો છો, જેના માટે તમારે ગૂગલ ઇનપુટ ટૂલ્સનો ઉપયોગ કરવાનો રહેશે, અથવા તમે અહીં સીધો જ કન્ટેન્ટ પેસ્ટ કરી શકો છો. જેમ કે આપે લખેલો કન્ટેન્ટ તમે કોપી કરીને અહીં પેસ્ટ કરી શકો છો. કન્ટેન્ટને હેડિંગ આપવા માટે તમે અહીંયા હેડિંગ લખીને અથવા હેડિંગને અહીંથી કોપી કરીને અહીંયા પેસ્ટ કરી શકો છો. યાદ રહે, હેડિંગને હંમેશા હેડિંગ ટુમાં સેવ કરવું જોઈએ કે જેના લીધે તે મોટું અને વાંચવા યોગ્ય રહે. હેડિંગને તમે મધ્યની અંદર લાવવા માટે સેન્ટર પર ક્લિક કરી શકો છો. આ બાદ તમે તમારા કન્ટેન્ટને યોગ્ય રીતે જસ્ટિફાય કરવા માટે જસ્ટિફાય બટન પર ક્લિક કરીને રાખી શકો છો, જેના લીધે વાચકને તમારો કન્ટેન્ટ અથવા તમે જે કંઈ પણ લખેલું છે તે યોગ્ય રીતે વંચાઈ શકે. આટલું થયા પછી તમારે નીચે જમણી બાજુ સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે, કે જેથી તમે કરેલા બધા જ ચેન્જીસ સેવ થઈ જશે. હા, આ પેજ પછી જો તમારે વધુ એક પેજ ઉમેરવું હોય તો ઓપ્શન્સ પર ક્લિક કરીને અહીં add new page after this page, કે જેના લીધે તમે આ પેજ પછી એક બીજું પેજ ઉમેરી શકશો. Add new page before this page, કે જેમાં આ પેજની પહેલાં એક પેજ ઉમેરી શકો, અથવા કોઈ ભૂલ થઈ હોય તો ડિલીટ પેજ, કે જેમાં તમે કોઈ પણ પેજ સિલેક્ટ કરેલું પેજ ડિલીટ કરી શકો. જેમ કે હું add new page after this page પર ક્લિક કરીને અહીં બીજું પેજ ઉમેરી રહ્યો છું. આ પેજમાં પણ હું બધું જ લખી શકું છું, પરંતુ જો પેજનો મારે વપરાશ નથી તો હું ડિલીટ this page પર ક્લિક કરીને હું પેજને ડિલીટ કરી શકું છું. દોસ્તો, હવે તમારો કન્ટેન્ટ પબ્લિશ થવા માટે રેડી છે. આ કન્ટેન્ટને એક વખત સેવ કર્યા પછી તમે વ્યૂ ઓન રીડર્સ બટન પર ક્લિક કરશો તો તમારા વાચકોને આ કન્ટેન્ટ કેવો દેખાશે તે તમે જોઈ શકો છો. તમારા વાચકો આ કન્ટેન્ટને આ રીતે જોઈ શકશે. હવે તમે અહીં ડાબી બાજુ ઇન્ડેક્સ પર પણ જો તમારી મોટી બુક હોય તો તમે ઇન્ડેક્સમાં પણ ચેપ્ટર વન, ચેપ્ટર ટુ એ ટાઈપના હેડિંગ આપી શકો છો. હવે કન્ટેન્ટને પબ્લિશ કરવા માટે બેક બેક દબાવીને તમે તમારી કન્ટેન્ટની પ્રોફાઇલ પર જઈ શકો છો. અહીં તમે પ્રકાશિત પર ક્લિક કરશો એટલે કન્ટેન્ટ પ્રકાશિત થઈ જશે. એકવાર કન્ટેન્ટ પ્રકાશિત થઈ જાય તેનો મતલબ કે તે content Pratilipi dot com site પર લાઈવ થઈ ગયેલ છે. હા, કન્ટેન્ટ પર ફોટો અપલોડ કરવાનું ચૂકશો નહીં. તમે અગાઉથી જ સેવ કરેલ ફોટો કે જે કોઈ પણ પબ્લિક ડોમેઇનમાંથી લીધેલો હોય, જેમ કે પિક્ઝાબે ડોટ કોમ અથવા અન્ય કોઈ પણ સાઇટમાંથી લીધેલો હોય, તે ફોટો અહીં અપલોડ કરી શકો છો. એકવાર ફોટો અપલોડ થયા પછી ધારો કે રચનામાં કોઈ ફેરફાર કરવો છે તો રચનામાં સુધાર કરો બટન પર ક્લિક કરી શકો છો. માહિતીમાં ફેરફાર કરવા માટે તમે માહિતીમાં ફેરફાર કરો બટન પર ક્લિક કરીને અહીં શીર્ષક બદલી શકો છો, સાહિત્ય પ્રકાર પણ બદલી શકાય છે અને સારાંશ પણ બદલી શકાય છે. સેમ વે તમે રચના પર ક્લિક કરીને તમારી રચનામાં કરેલા અથવા જરૂરી કોઈ પણ સુધાર ફરીથી કરી શકો છો. હવે એકવાર બધા જ સુધાર થઈ ગયા પછી આ રચના તમારી વેબ તમારી પ્રોફાઇલ પર, ઓથર પ્રોફાઇલ પર લાઈવ થઈ જશે.
તમારા ઓથરના પેજ પર જવા માટે, જેમ કે તમારા નામ પર ક્લિક કરશો તો તમારું ઓથર પેજ ખુલશે. અહીં તમારા ફોટાને અપલોડ કરી શકો છો, તમારી પ્રોફાઇલમાં પણ સુધારા કરી શકો છો, જેમ કે તમારું નામ બદલી શકો છો, ઉપનામ રાખી શકો છો, જન્મ તારીખ, તમારી જાતિ અને ભાષા સિલેક્ટ કરી શકો છો, બદલાવ સુરક્ષિત કરી શકો છો અને ત્યારબાદ તમારી પ્રોફાઇલ રેડી છે. હા, અહીં પ્રકાશિત રચનાઓ પર ક્લિક કરીને તમે જોઈ શકો છો કે તમારી રચના પ્રકાશિત થઈ ગઈ છે. આ રચનાને હવે તમે લોકો સાથે શેર પણ કરી શકો છો. પ્રતિલિપિ પર પ્રકાશન માટે આપ સૌને ઓલ the best.